હું હવે મારું રૂપ બદલી અને હમણાં હાજર.
જા, હવે વાણીઓ છે હું છું.
એ ભડકા, એ ભડકા, વડલા એટલે ભડકા.
એ ભડકા નથી, એ તો નવા ગામની સીમમાં ડોડા શેકે છે.
કઈ? અરે ભડકા થાતા.
હે આપા, એ છે આપા, તમે ધીમા ને?
રામ રામ આપા.
મને એવું લાગે છે આના લગ્ન લગભગ કાળમાં સપાના છે.
હા,
તંબુર તમ
એનો જન્મ જ કાળમાં આપા.
અત્યારે મેં તો જમી લીધું, તમે કેમ જીવા તો જાઓ, દાના દાદા વાગે વધારે જાઓ.
જમી લીધું? જમી લીધું આપા. હાલો તમે હાલો.
મારે
બાપુ તમે હારે હાલો, ધાના વળાવ્યા તમે શું?
તમારી વિના જાન લઈને જાવ તો આપા તમને પહેલા શું કામ હારે રહી? તમે ઘડીક તારે ભાગોમાં આપા, તમારે હારે તો આવવું જ પડશે. કાંઈક વાંધો હોય, વાંધો હોય કયો.
તે મને જાનનું આમંત્રણ આપ્યું હતું એ વાત હાચી, પણ તે મને બોલ્યું નતું કીધું કે મારો છોકરો બાડો છે, કોઢિયો છે, વાયાલે છે, અપંગ છે, આને નો પરણાવાય, આને નો પરણાવાય.
હા હા, ગયું. એમાં થોડીક જ ખામી છે.
આના બાડો નથી,
અને આપા એને ઈ વાંધો છે ને, એના તમે રૂપિયા ભર્યા, તમારે એ રીત મુજાવાના
બાડો નથી, બોબડો નથી, ખાલી પગ લાકડાનો જ છે.
લઈ લે તું
બસ ને. એટલે આપા એના બોલ્યા હમું જોવામાં અને તમે હાલો.
જાન લઈને જઈશું તો ખાલી હાથે પાછા આવશું નહીં. તમારે તો કિંમત ન હોય, પણ અમારું કિંમત હોય ને ભાઈ. કદાચ આ મૂર્તિને પરણવાની ના પાડશે હમાવાળા તો હું કરીશું ને આપણે
હા,
એક ને સિત્તેર સાહેબન પરણાવી ના પડે.
એટલે આપા, એટલે તું મૂંગો રે ઘડીક,
તારે બારમાં રહેવાનું છે.
હું બાર બાર દસ ટકા ઉપાડી પરણવા લેતા કે બાર બાર રહેવાનું છે.
તું ઘડીક બોલમાં આપા માંડ માન્યા. હે આપા, તો આનો કઈ રસ્તો છે ખરે કઈ?
આનું તારું કામ થતું હોય ને તો હું તને રસ્તો નહીં.
હા, સીધી જાઓ.
પહેલા વખતમાં મારા ભાઈબંધનો દીકરો રિહાન આ બાજુ કે એવો રિહાન
હા હા હા
જોઈ જોઈ ભેગો થઈ જાય અને બે દી પૂરતું તો આપણું કામ રેડવી દે તો તારા દીકરાના પીડા આમ નામ થઈ જાય, તારા હાથ નો થાય.
હા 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 આપા, તે એ આપણને મળશે.
હે પપ્પા, અત્યારે ભાઈબંધનો દીકરો જંગલમાં શું કરતો હોય છે?
હા, એ રખડતો હોય તારે હું તું મૂંગો રે,
ઈ બધા બોલાવી તો હોય તારે હું
તું ઘડીક બોલમાં.
આપા રસ્તો કાઢવા આવ્યા છે.
જો જો આપા રવા દો, હે આપા, હે આપા રવા દો, રવા દો આપા.
આપા ગલો
એમાં હું આપા ઉભા રહ્યો આપા, તમે આને મારી નાખશો.
બોલવાની ના પાડું છું.
આ જીવ તો નડે છે, મર્યા પછી મને કેટલો નડે? એટલે એને મારતા નહીં
એ આપા રસ્તો કાઢવા જ આવ્યા છે.
હે આપા, તમે જે વાત કરો છો ઈ
અમને હમણાં
જોઈ જાય હોય તો
જુઓ જુઓ, કદાચ ક્યાંક જડી જાય.
હા,
આપા આખરે સોવા દેવો બધું
જબ મેં બોલતા હું મેં કરતા હું.
જાન લાગે છે.
જાન છે
કાંઈ મૂંઝવણમાં છો?
આ જાન છે કે ભાવ નથી.
થોડીક મૂંઝવણ.
તમે પૈસાની જરૂર છે, માણસોની જરૂર છે,
ના બાપા, અરે રૂપિયાના તો બાપુ છે, રૂપિયાની જરૂર નથી, પણ સામેથી સમાચાર આવ્યા છે.
તો કેમ મૂંઝાણો છો? હા,
મારા હું કરી બેઠો છું.
હા હું કહી દઉં આપા.
સામેથી હમાસર આવી ગયા.
આ ભાઈ જો ને
હા
બળદિયો બેહી ગયો, ઊભો નથી થતો.
આમ તો સીધી ના ને ના પાડશે તો ભલે લે હું આ તારા વર પાસે કરી દઉં હું.
ના ના હું કહી દઉં એને હાથો.
બળદિયો બેહી ગયો, ઊભો નથી થતો એટલે બોલાય.
ઈ ક્યાં છે તારો?
એટલે તું ઘડીક મૂંગો રે, ઈ ક્યાં સંધિ છે? એ ભાઈ
Thank you, thank you, welcome, welcome.
એમાં હું આ વ્યાજ હું લેતો ને પીડા એને ભોગવી.
એટલે તમે કાંઈ મૂંઝવણમાં છો?
એટલે મૂંઝવણ તો એટલી છે કે મારો દીકરો આ
હા હા, તમારો દીકરો છે.
એની જાન લઈને જવાનું પાટણ, પણ
હા
એટલે આપા, હે આપા,
સામેથી સમાચાર આવ્યા છે. આપા નથી, આપા તારી પાસે બેઠા.
એટલે આ હું એમનો દીકરો છે કે કૂપનમાં નથી ગયો.
કીધું કીધું મેં એ વાત કરી.
તમારે કેમ કે રેશન કાર્ડમાં આવ્યો છે, કોઓપરેટિવમાં છે.
એટલે એની જાન લઈને જવાનું છે ને, સામેથી સમાચાર આવ્યા કે કન્યા બહુ રૂપાળી છે અને આ મૂર્તિઓ આમાં કોઈ જાતની ખામી નથી ને, એટલે આ મૂર્તિઓ લઈને જાય તો પૌણાવે એવું નથી,
હા હા હા, કઈ બાકી નથી આમાં.
બાકી નથી. એટલે બે દી પૂરતા તમે વરાજા તરીકે હારે આવશો?
જો વાણિયા, તમારું સારું થતું હોય, તમારું ભલું થતું હોય અને તમારા દીકરાના જો તમારા ઘરે એ કન્યા આવતી હોય તો બે દિવસ આવવા માટે મને કોઈ તકલીફ નથી.
હા હા હા, તમે રાજી ને?
હા,
એ આપા આયો.
બરોબર, મારા ગામમાં કોણ ના પાડે? હમણે જો ભાઈને બે દી કપા વીણવા આવ્યો, ના પાડે છે.
એટલે આ તું મૂંગો રે, આપા આયો.
આ તારા બાપ ના પાડું તને.
અને હું વરરાજો બનું પણ મારી એક શરત છે.
હા હા, એમાંય સરસ આવશે.
હા, કારણ કે અમે દરબાર છીએ, અમે દરબાર છીએ ને, અમારો બાપ એક જ હોય.
હા હા હા,
કોઈ મારો બાપ દરબાર બને તો હું વરરાજો બનું, નકર નહીં.
ઉભા રહ્યો. અમારી જાનમાં દરબાર છે અરશી આપા, એને હું પૂછી લઉં.
છે ને બાપુ, છે ને એ પૂછી લો.
એ આપા
ભાઈ પાણવાની આ પડી તો પછી હાલો ને,
ભાઈએ હા પાડે પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો આપા. ભાઈએ હા પાડે પણ થોડીક પછી ભાઈને શરત મેકી.
એમાં સરતું છે.
ઈ કે હું જાનમાં આવું, પણ કે તમારી જાનમાં કોઈ દરબાર હોય અને મારા બાપ મને તો હું આવું. એટલે આપા ન્યા ભાઈ તમારી જરૂર પડે.
પણ ભાઈ
હા, જો મારું હારું થતું હોય આપા, અને જો આનું થઈ જતું હોય દાદા પાણીએ, તો તમે ઘરે બાપ બની જાઓ.
તારું સારું થતું હોય
તારી જાતનો બાપો મારો.
એ હું એટલે મૂંગો રે, તારી હારું
કોઈનો બાપ ટ્રેક્ટર બાંધે, કોઈનો બાપો ડીજે ભાડે લાવે, તારી જાતનો બાપ મમ્મી બદલાઈ નાખ, આ બાપ બદલાઈ નાખ.
એટલે આને સમજાવો શેઠાણી.
આ બધું તારા હાટું થાય ના.
બેજા
મને એવું લાગે પાંચસે તો નહીં.
કાપડનો ટાંકો છે જ બદલાવું.
બેજા આપા.
જો તારા દીકરાનું ઘર બંધાતું હોય, એ ભાઈએ હું કીધું
હા હા, કે હું આવું.
કોણ છે?
દરબાર છે,
મારું
દરબાર છે.
એ દરબાર,
હા,
હું દરબાર. તારા દીકરાનું કામ થઈ જતું હોય તો એનો બાપ બનાવવા માટે હું તૈયાર છું.
એ તો હવે આલો.
એ ઉભા રહ્યો,
આ પછી ત્યાં મોકે તમે આ
ઉભા રહ્યો. હું હાલો વરાજાના બાપ ગમે ઈ બને, પણ વરની માં તો ઉચ બનવાની હો.
એમણે હે શેઠાણી મોકે મોકે રોન કાઢી.
મારો આ ભાઈ દરબાર, બાપુ દરબાર, મારી વહુને આ દરબાર લઈ જાય, મારી મમ્મીને મારી મમ્મીને આ દરબાર લઈ જાય.
હા,
એટલે આપણે બેને હું સવારમાં ટોકરી વગાડવી, પ્રભાત ફેરી કરવી.
બે જા, આ બધું ખાલી બે દી પૂરતું છે, તું બેહી જા,
તારી જાતનો બાપો મારો, આને બદલા નાખ મમ્મી, એટલે હું કહું છું.
બેહી જા. કોકિલા, આને બે દી કંઈક દાબે નાખી દે કે મેં.
આ કઈ સમજી જા, નકર આ ગોફણ હતો પાંગરા હોતી જાય છે.
અરે આમ જો આપા છે, બોલ્યા પછી બીજું ન બોલે, ખાલી બે દી.
હું ભેગો તો નહીં વાંધો આવે.
હા, આપા ભેગા વાંધો ન આવે.
તારું દાદા તમે કરવું છે.
શેઠાણી એ હા,
એ તો આયા તારી ખબર પડી જાય.
હવે આમ તો ગાડે જોડો ને હાકો, બરોબર?
હવે જાન લઈને જઈએ આપણે.
હાલો, હાલો, વઢિયારા.
એ હાલો, તું બે દી આને મોઢે બાંધવાનો છે હો.
આ જોજો, ગોફણ પાંગરા હોતી નો બેન મને કહેજો.
હાલ સાનો માનો મૂકો રે.